હેલો તો મિત્રો, રામ રામ બધાને, જય દ્વારકાધીશ. તો કેમ છો? મને ખબર છે તમે બધા મજામાં જો. આજે આપણા ઘેર છે ને પ્રોગ્રામ છે અને એમાં હે ને ભજીયા ખાય, ભજીયા. હવે જો આજે હું અને મારા બાપા બે છે ને હટી હટીને દેખું, બાપ બાપાને ખબર નહીં કેટલું ખાય. આપણે છે ને નામે ખાવાનું હોય, કારણ કે એક તો વરણ વરસાદી માં જળતા હોય ભજીયા, અને એમાં કઈ મૂકવાનું હોય ના જોયું ને ભાઈ. તો હે ને માર તો હે ને હા મારા બાપા આવી ગયા ને, જો મોઢા મને જે ફાકી ભેરી ફાકી.
હટી હટીને ખાવાનું મળે.
તો બાપા આમ જો ફાકી કાઢી નાખો, ભજીયા ખાવાના હે. હવે મેં કીધું ને ત્યાં જો હવે આમ ફાકી કાઢવા જાય. જો મારે હતી પણ મેં કાંઈક આમ કાઢી નાખી, પણ મારા બાપા હવે કાઢે. જોયું ને તમે, હવે કાઢે ફાકી હવે. હાલો બાબુ, ભજીયા આવી ગયા હે. આ શું હે?
મરચા વાળા.
મરચાં વાળા હે ભાઈ હવે.
આ મોરા આ મારા. ઈ મારા હે.
અચ્છા હા હા, ભજીયા છે, ખાવા હોય તો બાપુ. પણ આ તો હે ને સ્પેશિયલ મારા માટે, સ્પેશિયલ મારા માટે. તમારા તમને હે ને આવે હે. તો હે ને હજી મારા હે ને ભજીયા હજી મારી પાસે આવ્યા નથી, પણ જે મારા બાપુ પાસે ભજીયા આવી ગયા એટલે એને હટી હટીને દે હે. ઓલા મરચાં હે ભેગા, અને હવે હમણાં ચટણી આવી એટલે એની વાટ જોઈ હે, અને દે તાણી તાણીનો. હે હું દી હટી હટીને દે મિત્રો. જો આમ આપણે એમ થાય કે આમ એક તો શું કે માન જીડા હોય નામ ખાતા હોય ઠંડી પાછી છાશ ન હોય ત્યાં મજા કરે બીજી રીતની.
આવી ગયા.
હવે એને ફાઇનલી આપણે ભજીયા આવી ગયા હે. આ ભજીયા ક્યાં હે? ઓલા બટેકા વાળા. મને હે ને ટૂંકમાં બટેકા વાળા ભજીયા બહુ ભાવે છે એટલે.
એનો નાખતા
અને આ આપણે હે ને મરચાં હે, બહુ નથી હજી મને બહુ ઓછા ભાવે મરચાં, પણ આ મરચાં હે. તો આપણે ખાઈ લઈને જો મારા પપ્પા આમ હાથમાં લઈ લઈને દેખાડે છે, કારણ કે મને તો એવું લાગે તમને મોઢામાં પાણી આવતા હે દર્શક મિત્રોને, કારણ કે આવો શિયાળો, ઓલા શિયાળો કાં સોરી ચોમાસું હોય એની એમાં અટાણે જો અમારે ને થયો વરસાદ, એની એમાં આવા ભજીયા આવે એટલે કેમ મજા આવે બીજી રીતની હે.
બટેકા.
અને એ પાછા ગરમા ગરમ હો. હા હા હા, આપણે હવે ને ખાવાનું ચાલુ કરી દે. બપોર ખાધું હતું બાર એક વાગે, હવે થોડી ભૂખ તો લાગે. ભજીયા થોડાક આમ ગરમ બહુ છે એટલે બહુ નહીં જામે. મારા બાપુ જોઈ જાય એ ગરમ ના કે જીભમાં વળી પાટો બાંધવો પડે તો. પાટો પાટો શું કે આવે ને મોઢામાં પાણી આવે ને, મને ખબર જ જો પાણી જ આવે.
થારી કરો.
તીખા હે, તીખા હારા.
ગમે એક થાળી દ્યો.
આ બધું જો મારા હાટું તાજા ભજીયા આવી ગયા, તાજા.
કીધું.
આ શું છે લાલ લાલ એ?
લાલ મરચા છે.
લાલ મરચા હે. ઓહો,
પછી મસાલો નાખો લીંબુ.
હમ.
નાખો નાખો.
ઠંડી છાશ છે, ઠંડી છાશ, મજા આવે. આમ હોય ને કાયમ હોય ને તો બહુ મજા આવે, પણ આમ બધું કાયમ ભાવે નહીં ખરેખર તો.
નાખો શાંતિ.
અટકે પડી જાય ને પછી ના ભાવે. આદર જોવો ને, શું કહે હે? આવીએ મેં બે શું હે?
અરબી સમુદ્રમાં છે
અરબીમાં.
સિસ્ટમ.
હા, અરબીમાં હા છે ભાઈ, આવે કે નહીં તો બાપાને પૂછવું જોઈએ.
આવે તો એમાં શું હોય, સિસ્ટમ કેટલી સક્રિય છે ને ઝડપથી આગળ આવે ને એના માથે, નકર રેડ એલર્ટ તો આપ્યું જ છે.
હમ હમ
એ કદાચ કાલે આવે સવારમાં, આજ રાતે આવે.
હમ
એટલે મને એવું લાગે સિસ્ટમ ધીરી ગતિ ધીમી ગતિ વહી આવતી હોય, નકર આજ આજને કાલ રેડ એલર્ટ છે, એટલે એમાં સાવધાનતા રહેવું જોઈએ.
એટલે આમ ખરેખર મેં થાય તો હજી સારું. હવે અમુક અમુક ખેડૂતો બિચારા છે ને આ વાવણી કરી લીધી તો એને શું થાય? એ પછી જવું પડે.
વાવણીમાં જ થઈ જાય, વાવણી થઈ જાય.
હમ
પણ ત્રણ દિન અગાહી છે ને એ સિસ્ટમમાં આવી જાય ને તો પાણી પાણી થઈ જાય, ધીમી ગતિ આગળ વધે એવું લાગે મને.
હા,
અને લગભગ છે ને સવી હિતાવીમાં હે ને પાણી થઈ જાય,
તો સારું,
આવતું.
તો વાંધો નહીં. મેં થઈ જતું હોય ને તો કઈ વાંધો નથી. બાકી તો હવે ભગવાનની ઈચ્છા કા આપણે તેમાં કઈ કામ ના આવે.
ઘણી થાય એમ થાય ભાઈ.
હા, એ તો બિચારો રાજા માણસ હે ભાઈ. ખાવાનું ચાલુ હોય ને ભેગી વાતો ચાલુ હોય એમ. તમને એમ થાય બ્રેક લઈને વાતો કરે છે, એવું કઈ નથી. ઠંડી સારી છે. હું હે કઈ કહેવા માંગે?
મને એવું લાગે હે પચીસ છવ્વીસ હિતાવી હે ને ધોધમાર વરસાદ એક દીધા પડીએ તંદીમાં એક વાર ધોધમાર વરસાદ પડી.
હમ ખરેખર.
હા, અને આ છે ને ગરમી છે હજી, જો પવન પડી ગયો, ગરમી છે, પકડાઈ ગયું બધું.
હમ
હવામાન વિભાગ વાળા આગાહી દે છે, હવામાન વિભાગ વાળા આગાહી દીધી
હા, એ શું કહેતા?
એ કે ભાઈ તમારે ચોવીસ કલાક ને બે દિવસ રેડ એલર્ટ છે એમ કહે.
હમ
સિસ્ટમ આવી ને એકવાર ફૂલ વરસાદ આવે, એ અરબી સમુદ્રમાંથી ધીમી ગતિ હે ને આગળ વધે.
હમ હમ
એટલે આપણે હે ને દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ આ એરિયો હે ને એમાં જ છે એ બધું.
હમ હમ એટલે ટૂંકમાં આપણે જે હે આ સૌરાષ્ટ્ર એમાં હે ને.
કાલ જુનાગઢમાં બહુ પડીએ, કાલ જોજો તું સમાચારમાં
હા, હમા સમાચારમાં હતો હું આ કાલે હતો, ગઈકાલે.
ધોધમાર વરસાદ થાય.
હા, આ બધું મિત્રો તમારે જોવું હોય ને તો એક છે ને એપ્લિકેશન આવે વિંડી કરીને, હું ને મારા બાપા બે છે ને એમાં જોઈ કે કેદી આવશે વરસાદ, કેદી કેટલો પડી છે, એ બધું છે ને ટૂંકમાં તમને એમાં દેખાડે.
હવે બટાકા વાળા પાછું.
વિંડી કરીને એપ એની. તો ફટાફટ જાય ને જો, કારણ કે તમે જાગૃત થાવ, તમને ખબર પડે ક્યાં બાબુ?
ના ના, બરાબર છે. એટલે ખેડૂત માથે તો આપણે સહી, ખેડૂત માથે જ નભે બધા.
હા, હવે ખાઈ લઈ, વાતો પછી કરી. તો મારા બાપ મારા બાપા જો એના થારી આખી ભરી હતી ભજીયાની, મારે જે આ બાકી છે વાટકો, તો મારા બાપા છે ને જો મારી મોર ખાઈ લીધો આટલી વારમાં.
થારી થારી નહીં.
હા બાબુજી, બહુ એ ખાધું નહીં હો તમે.
બરોબર.
ઓહો ઓહ.
અરે અરે પણ ના પાડતો તો ઓછું ખાવ ઓછું ખાવ, સમજે જ નહીં.
વધારે ખવાય.
લે હટી હટીને દે જો આને થાળી આખી આખી સાફ કરી નાખી લ્યો. મોઢા પાણી આવે ને આવે મને ખબર હતી. ના ઓય આદર છે કે મને જેવું લાગે ને, આદર જેવું લાગે મને. એટલે ખાઈ લો પછી જોઉં બધું કઈ રીતનું. હા, તો ગાઈસ આપણે વેરું કર્યા પણ લોકો બહુ ના કહેવાય, કારણ કે આપણે ખાલી ભજીયા ચટણી એમ બધું ખાધું હોય, વિમાન કોઈ નતા, તો ખાલી આપણે ખાધા. અને આમ હે ને આજે આમ આદર જેવું હે, એટલે અમારા ગામમાં હતો વરસાદ નામે હતો, બાપુ થઈ ગયા હે જો લંબાવી જોયું આમ ખાઈ પીને કેવી લંબાવી હરખીથી આવી રીતે હે ને કાયમ તમારે હે ને ખાઈને લંબાવી જવાય. તો ગાઈસ તમને આ વિડીયો કેવો લાગ્યો મને જરા કહેજો, કોમેન્ટ કોમેન્ટ કરી દેજો. અને આપણે વિડીયો પૂરો કરી, કારણ કે હવે નથી ટૂંકમાં બહુ બનાવ્યું, આમ તમે થોડું સમજી શકો ને એમ. તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જાઓ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમારા લોકોનું મને ઘણો સપોર્ટની જરૂર છે. તો મિત્રો ખાસ સપોર્ટ કરો યાર.